વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેર માં સિયાબાગ વિસ્તારમાં અંદાજે સોળ વર્ષ અગાઉ નાખવામાં આવેલા પેવર બ્લોક રસ્તામાં ગેસ વિભાગ દ્વારા ખાડા ખોદીને ગેસ કામગીરી કરવામાં આવી હતી જેના કારણે ચાલવા માટેના ફૂટપાથ ઉપર ખાડાઓ પડી ગયા હતા જેના કારણે સિનિયર સિટીઝન સહિતના લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હતી આ ખાડાઓથી જોખમ બની શકે તેવી સ્થિતિ સર્જાઈ હતી ત્યારે જૂના બ્લોક સ્થાનિક લોકોએ નાખવાની જગ્યાએ નવા બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી વોર્ડ નંબર તેર ના નગરસેવકે પણ રજૂઆત કરી હોવા છતાં તંત્ર આંખ આળા કાન કરે છે છેલ્લા સોળ વર્ષથી આજ પેવર બ્લોક રજૂઆત કરી હતી અને પેવર બ્લોક નાખવા માટે રજૂઆત કરી હોવા છતાં તંત્ર જૂના જ પેવર બ્લોક નાખતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આ શિયાબાગ મેઇન રોડ નો વિસ્તાર છે વોર્ડ ઓફિસની લાઈનમાં બધે તો અમારે ત્યાં અત્યારે આ પાવર બ્લોકનું કામ ચાલુ કરાવ્યું છે અમે અહીંના કાઉન્સિલર ને ફરિયાદ કરી હતી કે અમે ચાલી બી નથી શકતા અને એટલા બધા ખાડા પડી ગયા છે કે અમારા જે ઉંમરવાળા આજે હું પણ સેવન્ટી સિક્સ ઇયર્સની છું એટલે એટલી ઉંમરવાળા બધા ચાલી નથી શકતા અને ચાલવામાં તકલીફ છે ખાડા પડે અને ગેસવાળાએ બધું ખોદી નાખેલું છે અને અત્યારે અધૂરી કામગીરી કરીને પાછા જતા બી રહ્યા છે તો એવું થોડું ચાલે અને અત્યારે નાખવા આવ્યા છે તો એ જૂના જૂના પાવર બ્લોક પાછા નાખે છે તો કાઢ્યા અને પાછા એ જ નાખવાનો કોઈ મતલબ ખરો બધે નવા નાખો છો તો અમને કેમ નહીં એટલે અમારો વિરોધ છે અને અમારે ખાડા પડી ગયા છે ગેસ લાઈન ખોદેલી છે એટલે અમે ફરિયાદ કરીએ છીએ કે ભાઈ અમારો અને સોલ વરસ થાય આ વાતને ચૌદથી સોલ વરસ થયા છે આ પાવર બ્લોકને કોઈએ કોઈ રિપેર નથી કર્યું અને એક બ્લોક ઉખડે એટલે આખી લાઇન ઉખડી જાય છે એ ટાઈપની પરિસ્થિતિ છે એટલે અમને નવા જ જોઈએ આ જૂના પાવર બ્લોક અમે નાખવા બી નહીં દઈએ અને અમે બધા વિરોધ કરીએ છીએ આ એરિયાના એ અમારો વિરોધ છે હા અમે અહીંના કાઉન્સિલર છે જાગૃતિબેન કાકા એમને અમે જાણ કરી હતી કે ભાઈ તમે આટલું કામ કરાવી આપો એટલે એક કામ કરવા માટે ઊભા રહ્યા છે પણ આ ખબર નહીં કેમ અવરોધ કરે છે કોણ કોણ અવરોધ કરે છે અમને નથી ખબર પણ આ અમે નહીં ચલાવી લઈએ એમના તરફથી જ જાણ કરવામાં આવી કે હવે તમારો નવો ફૂટપાટ થઈ જશે અને એમને બધું સર્વે કર્યું કે આટલા બધા ખાડા પડેલા છે તો જાગૃતિબેન પોતે ઉભા રહીને બધે સર્વે કરીને ગયા અને જોયું જ છે કે કેટલી બધી તકલીફ છે હાલના લોકોને ચાલીએ છીએ તો રીતસર આ બધા પથરા હલે છે કોઈનો ઉંમરલાયક વ્યક્તિઓ બધા રહે છે કોઈનો અંદર પગ ફસાઈ જાય તો કોણ જવાબદાર એટલે અમે એમને ફરિયાદ કરી હતી તો એમણે કીધું કશો વાંધો નહીં તમારો બી નવો થઈ જશે અને તમે જોઈ શકો છો કેટલા બધા ખાડા પડ્યા છે તો પછી એ ક્યારે રિપેર થાય ને એના એ જૂના તો અમે નહીં ચલાવી લઈએ બધે નવા ખાય છે તો અમારા એરિયામાં બી નવા જ જોઈએ ને અને પૂર્ણિમા પટેલ વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો